ખેડૂત મિત્ર, પર્સનલ ડિટેલ નહીં આપતા, પણ તમારે જેવી મુશ્કેલી બીજા ખેડૂતોને હોય તો એને રસ્તો મળી જાય એટલા માટે માર્ગદર્શન આપું છું. બોલો, શું પૂછવું છે? જોરથી બોલો.
પરમ દિવસે દસ્તાવેજ કરવાનો છે, એમાં ગણતરી પ્રમાણે એકવીસ લાખ ભરવાના થાય તે પરમ દિવસે.
હમ
તો હવે મારું ખાતું કઈ રીતે હું ભરું મારા પુત્રના નામે?
કાંઈ બહુ મોટી વાત નથી. એકવીમાંથી ડુંગળીની જમા થયેલી રકમ તો જમા પડી છે અંદર.
હા, આઠ લાખ પડ્યા છે તેમાં ડુંગળીના.
વાહે વૈધા ચૌદ લાખ, તો ત્રણ ખાતામાં સાડા ચાર સાડા ચાર નાખી દ્યો.
હા, ચૌદ.
એક ખાતામાં નહીં નાખતા, પછી ચેક આજે એકમાં નાખી દ્યો.
બરાબર.
ફેમિલીના ત્રણ ખાતા હોય ને, એમાં સાડા ચાર સાડા ચાર ભરી દ્યો.
હા હા. બરાબર, ફેમિલીના ખાતામાંથી મારા ખાતામાં લઈ લો.
હવ એમાંથી આમાં ચેક નાખી દ્યો ઉછીનો. બીજો શું હોય? આપણે ક્યાં લાખોનો વહીવટ કરવો છે? માલિયો કરોડોનું કરીને ભાગી ગયો, બરોબર?
તો
આપણે ફસાઈ ન જાય એટલા માટે પાંચ લાખથી વધારે રોકડા ભરવાના નહીં. હા
બરાબર, આટલી રીતે લઈએ કોણ સાહેબ મારા દીકરાના નામેથી?
હા હા લઈ આવો, લઈ આવો. હા, દીકરાના નામે, બેનના નામે, ફઈના નામે, ફુવાના નામે, કાકાના નામે ચેક લઈ દ્યો આમાં.
ઓકે. ઓકે, ધન્યવાદ.
હા,
ઓકે, ધન્યવાદ.
ભલે ભલે, આવજો. ખેડૂત મિત્રો, ઇન્કમટેક્સથી પણ થોડી જાણકારી રાખવી પડે, કારણ કે જ્યારે દસ્તાવેજ કરતા હોય ત્યારે મોટું પેમેન્ટ આવતું હોય તો ફેમિલીના ખાતામાંથી પૈસા નાખી અને તમે આમાં જમા લઈ શકો. પરંતુ જો ત્રીસ લાખથી ઉપરનો દસ્તાવેજ થતો હોય તો ખાસ ધ્યાન રાખવું કે રિટર્ન ફાઇલ કરવું કમ્પલસરી છે, અને આમાં પણ તમારે બતાવવું પડે એટલે એન્ટ્રી કાયદેસરની લેવી.